વલસાડ શહેરના છીપવાડાના દાણા બજારમાં કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા કન્ટેનર રિવર્સ આવતા બે દુકાનોમાં ઘૂસ્યું. આ અકસ્માતમાં વૃદ્ધ મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી. વલસાડના છીપવાડા વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિર નજીક એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા તે રિવર્સમાં આવતા કેર વાનને અડફેટે લઈ લીધી સીધી બે દુકાનોમાં ધડાકાભેર ઘૂસી ગયું હતું. આ ઘટનામાં એક દુકાનમાં વૃદ્ધ મહિલા દબાઈ જતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવી દુકાન નીચે દબાઈ ગયેલી મહિલાને બહાર કાઢી તાત્કાલિક 108ની મદદથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યારે બની જ્યારે કન્ટેનર રિવર્સ આવી રહ્યું હતું અને તેની બ્રેક અચાનક ફેલ થઈ ગઈ હતી. કન્ટેનરે સૌપ્રથમ એક કેશ વાન ટેમ્પોને અડફેટે લીધો હતો અને ત્યારબાદ સીધું જ બે દુકાનોમાં ઘૂસી ગયું હતું. આ અકસ્માતમાં એટલો જોરદાર હતો કે બંને દુકાનો સેન્ડવિચ બની ગઈ હતી. ઘટના સમયે દુકાનમાં બેઠેલા એક વૃદ્ધને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં ફૂટેજમાં જોઈ શકાય છે કે કન્ટેનર કેટલી ઝડપથી દુકાનોમાં ઘૂસ્યું. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તું હાથે ચાલ એમ કીધું ને, તારા પગે મને નહીં જોઈએ. તારું પગે લાગેલું મને નહીં જોઈએ. તું આજે આ બૈરીનો જીવનો જોખમમાં લાખી. તું ચાલ ચાલ, એ બૈરીનો હોસ્પિટલનો બધો ખર્ચો બી જોઈએ. તું નીચે ઉતર, બીજી વાત નહીં જાણું. તું નીચે ઉતર.
જગ ખુલ્લું રહેવા દે. બસ, બંધ કર દો.
મારું નામ જિજ્ઞેશ પટેલ. ઘટના બની હતી આ છીપાડી છે જગન્નાથ મંદિરની બાજુમાં. અહીંયા શરદ કિશોરની દુકાન આવેલી છે, ત્યાંથી આ એક મોટી ટ્રક આવેલી હતી આજે રાજસ્થાનની. ત્યાંથી આખી ગાડી રિવર્સ મારીને આખા બે કેબિનને ગેટને આખો તોડી નાખ્યો ને એ કેબિનમાં મુમતાજબેન કરીને હતા, તેને આખું ઈજાગ્રસ્ત થયા છે અને તેને 108માં લઈ ગયા છે. આ એવા એરિયા છે તો નાના છોકરાનો સ્કૂલનો આવવાનો ટાઈમ છે અને દાણા બજારમાં મોટી ગાડી આ ટાઈમે જો આવતી હોય તો એ વ્યાજબી નથી. કાયમ જ આ પ્રશ્ન છીપાડમાં નડતો છે. જો મારું કદાચ લાગતું હોય તો આજુબાજુ બીજાને બી તમે પૂછી લેવું, આ પ્રશ્ન કાયમ જ છીપાડમાંથી હલ થતો નથી.
આ મોટી ગાડી આવવાનો કોઈ બી ટાઈમ જુએ આવવા જવા માટેનો. નુકસાન તો બહુ ખાસો થઈ ગયો. તમે તમારા વિડીયોમાં ગ્રાફરમાં જોઈ લો એટલે બહુ તમને ખ્યાલ આવશે. આ ગણપતિનો મંડપ છે તે બી બચી ગયો, નહીં તો ગણપતિ મંડપ બી અત્યારે તૂટી ગયો એની હાલતમાં હતો. માંગ તો એવી જ છે કે આ ડ્રાઈવર અમારો ખર્ચો જે થયેલો છે પ્લસ આ ગાડીનો ખર્ચો જે કાંઈ બી છે તે ખર્ચો આપે એવી અમારી માંગણી છે. એ જોવાનું છે કે આ આટલું બધું થઈ ગયું, આટલું બધું પબ્લિક ભેગું થયું તો હજુ એસોસિએશનનો કોઈ માણસ અહીંયા સુધી પહોંચ્યો કેમ નહીં? પ્રમુખને બી ફોન કર્યો, પ્રમુખ અત્યારે સમાચાર મળે છે કે પોલીસ આવી છે.